વાઘોડિયા રોડ સંખેડા દશાલાડ ભવન વડોદરા ખાતે જંબુગામ દશાલાડ સમાજ વડોદરા દ્વારા આયોજિત હોલી કે રંગ રસિયા સંગ ફૂલ ફાગ ઉત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું કે જેમાં વલ્લભ કુલભૂષણ વૈષ્ણવચાર્ય ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 108 દ્વારકેશ લાલજી મહારાજ, વૈષ્ણવ યુવા આચાર્ય ચરણ પરમ પૂજ્ય 108 શરણકુમારજી મહોદયની મંગલમય પ્રેરક ઉપસ્થિતિમાં વડોદરાનું સુપ્રસિદ્ધ રસિયા ગ્રુપ સુખ વિશાલ વૃંદાવાળા લાલાભાઈ અને તેઓની સમગ્ર ટીમ દ્વારા રસિયાની ભારે રમઝટ બોલાવી વૈષ્ણવ મહિલાઓ કૃષ્ણ ભક્તિમાં લીન થઈને નાચી ઝૂમી ઉઠી ભક્તો ભક્તિનો અનેરો આનંદ માણ્યો હતો. તો પૂજ્ય દ્વારકેશ લાલજી મહારાજની હસ્તે ફૂલોને વરસાવી હોલી મનાવવામાં આવી. સુખવિલાસ વૃંદના લાલાભાઈ, કિરણભાઈ, મુકેશભાઈ ગ્રુપ દ્વારા મેરો ખાઈ ગયો બાજુબંધ ઓ રસિયા હોળી રે જેવા વૃજ ગીતોનું મધુર કંઠના સુરીલા અવાજે રસિયાઓની ગીતના તાલે વૈષ્ણવ ગોપ ગોપી ભાવે પ્રભુ કૃષ્ણને રાધાની લીલાઓની યાદ કરી વૃજના નૃત્યાંગનો કરીને સૌ વૈષ્ણવો ઘેલમાં આવી આ અલૌકિક આનંદના લહાવો લઈને રસિયામાં જંબુ ગામના ધર્મપ્રેમી ભક્તો અને વૈષ્ણવોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. તો આ સાથે જ લાલજી મહોદયના વરદ હસ્તે મુખ્ય મનોરથની ગુચ્છ અર્પણ કરી મોમેન્ટો આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું, જ્યારે ઉપસ્થિત મહાનુભાવોનું સમાજના હોદ્દેદારોએ પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું. તો આ રીતે હોલી રંગ રસિયા સંગ ફૂલ ફાગના ઉત્સવની રંગે ચંગે આનંદ ઉલ્લાસ સાથે જંબુ ગામની મહિલા વૈષ્ણવો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. ફૂલફાગ હોલી રસિયાના મુખ્ય મનોરથી અશ્વિનાબેન નૈનેશભાઈ શાહ જંબુગામવાળા અને નીરવભાઈ ગોપાલદાસ શાહ પરિવારે ઉદાર હાથે ફાળો આપી સેવાનો લાભ લઈ રશિયામાં મહિલા વૈષ્ણવોએ ભાગ લીધો. તો આ કાર્યક્રમને સુંદર અને સફળ બનાવવા માટે જંબુગામ દશાલાડ સમાજ વડોદરાના પ્રમુખ વિજયભાઈ શાહે તેમની યુવા ટીમે ખડે પગે રહીને કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા અને દર્પણ શાહે સમાજની દીકરીઓને, જવાઈ ભાણા ભાણીઓને ફ્રી પ્રસાદનું સુંદર આયોજન કર્યું હતું.
કૃષ્ણ વંદે જગદગુરુમ. જબુગામ દશાલાડ સમાજ વડોદરાના ઉપક્રમે જ્યારે રસિયાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરામાં વસતા જબુગામના સમસ્ત વૈષ્ણવ પરિવારજનોને હોલિકા પર્વ, ડોલોત્સવ અને આ ફાગોત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ, ખૂબ ખૂબ અભિનંદન છે. આજના યુગમાં પરસ્પર પરિવારો જ્યારે ન્યુક્લિયર ફેમિલીઝ થઈ રહી છે, તેવા સમયમાં ઉત્સવોના માધ્યમથી ધાર્મિક તહેવારોના માધ્યમથી, મહોત્સવોના માધ્યમથી આપણા બધા પરિવારો, સમાજ, જ્ઞાતિ અને વૈષ્ણવ પરિવારો એક થાય અને સાથે મળી ઉત્સવ મહોત્સવ મનાવે એમાં આપણું ગૌરવ છે. આવનાર પેઢી માટે પ્રેરણાસ્પદ છે અને આ પ્રકારના ઉત્સવ મહોત્સવો દ્વારા સંગઠન શક્તિ વધે છે. એ સંગઠન શક્તિનું કાર્ય પણ આ સંબલ પ્રાપ્ત થાય એવી મારી શુભેચ્છાઓ સાથે ફરી એકવાર જબુગામ દશાલાડ સમાજ વડોદરાના ઉપક્રમે થયેલા રસિયા માટે એના સમસ્ત પદાધિકારીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભાશીર્વાદ, મારી ખૂબ ખૂબ હોલીની શુભેચ્છાઓ છે. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.
આજ રોજ 23/3/2024 ને શનિવારના દિવસે સંખેડા દશાલાડ ભવન વડોદરા ખાતે જબુગામ દશાલાડ સમાજ ભવ્ય ફૂલફાગ રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ પ્રથમ વખત અમારા સમાજ દ્વારા ફૂલફાગ રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પહેલો ઉત્સાહ એટલો બધો છે કે જેમાં 5 અલગ અલગ ગ્રુપ દ્વારા રસિયાની પ્રસ્તુતિ કરવામાં આવી અને આજે લગભગ 600થી ઉપર સંખ્યાની અંદર જબુગામ દશાલાડ સમાજના સભ્યો પહેલી વખત એકત્રિત થયા છે. અને આજે આ સુંદર રસિયાનું આયોજન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહોદયશ્રી તેમજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શરણમ કુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં આ સુંદર આયોજનનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અને સમાજના દરેક નાના ભૂલકાઓથી લઈને વડીલો તેમજ યુવા વર્ગે તન, મન અને ધનથી ખૂબ જ સક્રિય રીતે સહભાગી થઈને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને બધા જ ખૂબ આનંદથી આ પ્રોગ્રામને માણી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.